એન.એન.ડી ન્યૂઝ નેટવર્ક દ્વારા નર્મદા જિલ્લામાં સારી કામગીરી કરનારા એંસીથી વધુ શ્રેષ્ઠીઓનું નર્મદા રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યા. સુરક્ષા સેતુ સોસાયટી, નર્મદા પોલીસ લક્ષમ હોન્ડા રાજપીપળા, સ્વ અલ્કેશસિંહ જે ગોહિલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે એનએનડીના આયોજકો દ્વારા આયોજિત રાજપીપળા સરદાર ટાઉન હોલમાં નર્મદા જિલ્લામાં વિશિષ્ટ કામગીરી કરનાર અધિકારીઓ, કર્મચારીઓ, વિવિધ સંસ્થાઓ તેમજ વ્યક્તિગત રીતે વિશિષ્ટ સમાજ ઉપયોગી કામગીરી કરનાર, નર્મદા જિલ્લામાં વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અને જિલ્લાનું ગૌરવ વધારી અન્યને પ્રેરણા આપનાર શ્રેષ્ઠીઓનો સન્માન સમારંભ કરવામાં આવ્યો હતો, જેમાં એંસી જેટલા શ્રેષ્ઠીઓને નર્મદા રત્ન એવોર્ડ બે હજાર ચોવીસ શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ એનાયત કરી સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સાંસદ મનસુખ વસાવા, જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે, ધારાસભ્ય ચૈતર વસાવા, પૂજ્ય જયદેવ શાસ્ત્રીજીની ઉપસ્થિતિમાં એનએમડી ચેનલ પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સાંસદ મનસુખ વસાવાએ નર્મદા જિલ્લામાં શિક્ષણ વધુ ઉપર લાવવાની વાત કરી, જ્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ નર્મદા એવોર્ડથી જે લોકો સન્માનિત થયા એમને ભારત રત્ન સુધી પહોંચે એવા અભિનંદન આપ્યા.
પરંતુ નર્મદા જિલ્લા માટે એટલું ચોક્કસ કહું કે જે લોકો સારી કામગીરી કરે છે એનું જો સન્માન કરવામાં આવે, એને કદર કરવામાં આવે, તો એને કામ કરવાનું વધુ બળ મળે, કામ કરવા માટે વધુ ઉત્સાહથી કામ કરે. અહીંયા કેટલાક અધિકારીને આપણે કર્યું, સન્માન કર્યું અને ભૂતકાળમાં પણ કરતા આવ્યા છે. અને દેશના લેવલે કે રાજ્ય લેવલે પણ આવા રાષ્ટ્રપતિ એવોર્ડ પણ ઘણા બધા લોકોને સારી કામગીરી કરે છે એવા લોકોને મળે છે, રાજ્યપાલના હસ્તે પણ મળે છે.
આવનારા દિવસોમાં આનાથી પણ વધુ સારી કામગીરી આપણા નર્મદા જિલ્લામાં લોકહિતની થાય. જે પણ સરકારની નીતિઓ હોય, કાર્યપ્રણાલિકા હોય, જે પણ પરિયોજના હોય, લોકો સુધી પહોંચે અને લોકોની પણ જે સમસ્યા હોય, પ્રશ્નો હોય, તમારા અને અમારા સૌના માધ્યમથી સરકાર સુધી પહોંચે અને વધારે ને વધારે સારું નર્મદાના લોકોના હિત માટેના કામો આવનાર દિવસોમાં પણ થાય એ જ અપેક્ષા સાથે આપ સૌનો જે પણ લોકોએ ઉત્કૃષ્ટ કામગીરી કરી છે અને જેમને આજે અહીંથી એવોર્ડ ભારત રત્ન, નર્મદા રત્ન મળવાના છે, આવનાર દિવસોમાં એ લોકો આવનારી સમયમાં સારામાં સારી કામગીરી કરે અને ભારત રત્ન સુધી નર્મદા જિલ્લામાંથી જાય એવા અભિનંદન અને શુભકામનાઓ.